સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ મિત્રો, રવિ પાક 2025-26 માટે જે ખાસ શિયાળુ પાકની અંદર છે મિત્રો, જીરું, ઘઉં અને ચણાનું બિયારણ માટે છે ઓનલાઈન અરજી કેવી રીતે કરવી, આજના વિડીયોની અંદર છે સંપૂર્ણ એની માહિતી જોવાના છે. સૌપ્રથમ છે તમારા મોબાઈલ કે પીસીની અંદર છે મિત્રો, જુનાગઢ કૃષિ યુનિવર્સિટીની ઓફિશિયલી વેબસાઇટ છે તમારે ખોલી લેવાની છે. આ લિંક છે તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર છે, મારો વોટ્સઅપ ગ્રુપ છે એની અંદરથી પણ ડાયરેક્ટ મળી જશે. તો અવશ્ય વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઈ જજો, કારણ કે તમામ નાના મોટી માહિતી છે ત્યાં મૂકવામાં આવતી હોય તો તમામ પ્રકારની યોજનાની તમામ માહિતી છે તમને મળતી રહે ડાયરેક્ટ. તો વોટ્સઅપ ગ્રુપમાં અવશ્ય જોડાઈ જજો. આ લિંક પર ત્યાંથી તમને મળી જશે, સીધી ડાયરેક્ટ છે તમારા મોબાઈલની અંદર ઓપન થઈ જશે, એટલે વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જજો. પહેલાં ડિસ્ક્રિપ્શન બોક્સમાં પહેલા નંબરની લિંક મળી જશે. હવે આ વેબસાઇટ છે ખુલી જશે એટલે તમારે અહીંયા લખેલ છે મિત્રો, રવિ પાક 2025-26 માટે જે ચણા, જીરુંનું, ઘઉંનું બિયારણ મેળવવા માટે છે નોંધણી માટે અહીંયા ક્લિક કરો. જેવી તમે નોંધણી ક્લિક કરશો મિત્રો, તો આની જે છેલ્લી તારીખ છે મિત્રો એ ખાસ નોંધી લેજો, 25/9/2025 છે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે. એનો પૂરો વિડીયો પણ બનાવેલો છે, ન જોયો તો તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે મિત્રો. હવે વાત કરીએ, સીધું તમારે નીચે આવી જવાનું છે. ત્યારબાદ છે મિત્રો અહીંયા દરેક માહિતી કાળજીપૂર્વક ચોકસાઈથી ભરવી. એમાં છે ખેડૂતનું પૂર્વ નામ, બરાબર? અહીંયા તમારું ખેડૂતનું પૂરું નામ છે અહીંયા લખી દેવાનું છે મિત્રો. ત્યારબાદ તમારો આધાર કાર્ડ નંબર છે, આધાર કાર્ડની અંદર જોઈ અને લખવાનો છે, ભૂલભાલ ન થાય ખાસ, બરાબર? ત્યારબાદ મોબાઈલ નંબર સાચો લખવાનો છે, કારણ કે તમને આની અંદર મેસેજ આવશે, બરાબર? મોબાઈલ નંબર ફરીથી લખવાનો, પહેલાં જે નંબર તમારો લખેલો હોય અહીં જે નંબર એ જ નંબર અહીંયા ફરી લખવાનો છે. ઈમેલ આઈડી હોય તો લખવાનું છે, બાકી જરૂર છે નહીં, બરાબર? ત્યારબાદ બિયારણની વિગત છે મિત્રો, બિયારણની વિગત નાખવાની છે અને બેંકનું નામ નાખવાનું છે, બરાબર? બિયારણની પસંદ કરવાનું છે. તમારે હવે અહીંયા ચણાનું બિયારણ લેવું છે, ઘઉંનું લેવું છે કે જીરુંનું લેવું છે? જીરુંનું લેવું, કોઈ પણ એક બિયારણ માટે તમે અરજી કરી શકશો. જીરુંનું બિયારણ લેવું હોય તો આપણે અહીંયા પસંદ કર્યું છે, GC 4 નંબરનું બિયારણ છે. બેંકની અંદર તમારી બેંક એસબીઆઈ હોય તો તમારે એસબીઆઈ અહીંયા નાખવાનું છે મિત્રો. એસબીઆઈ હોય તો એસબીઆઈ, એસડીબી હોય સૌરાષ્ટ્ર ગ્રામીણ બેંક તો એસડીબી નાખી દેજો, બરાબર? જે બેંક હોય તમારા ખાતા નંબર બેંકની અંદર જે ચોપડીની અંદર લખેલા હોય એ બ્રાન્ચનું નામ, બરાબર? અહીંયા બ્રાન્ચનું નામ તમારી બેંક એસબીઆઈ કઈ જગ્યાનું છે, જામનગર છે, જે તે તમારી બ્રાન્ચ હોય ત્યાંનું નાખવાનું છે, બરાબર? ત્યારબાદ મિત્રો અહીં તમારો જિલ્લો છે સિલેક્ટ કરવાનો છે. તમારો અહીં જિલ્લો છે એ સિલેક્ટ કરવાનો છે, તમે કયા જિલ્લામાંથી આવો છો, બરાબર? અહીં કોઈ પણ જિલ્લો છે તમારે સિલેક્ટ કરી દેવાનો છે. ફોર એક્ઝામ્પલ આપણે જિલ્લો સિલેક્ટ કર્યો છે, બરાબર? ત્યારબાદ તમારો તાલુકો સિલેક્ટ કરી દેવાનો છે, બરાબર? તાલુકો સિલેક્ટ કર્યા બાદ તમારું ગામ સિલેક્ટ કરી દેવાનું છે, બરાબર? ગામ સિલેક્ટ કર્યા બાદ પછી તમારા ખાતા નંબર છે એડ કરવાના છે મિત્રો. અમે અહીંયા એક્ઝામ્પલ તરીકે લીધા છે ખાતા નંબર તમારા, બરાબર? 8ની અંદર મળી જશે ખાતા નંબર.
એ ખાતા નંબર તમારા જે હોય 20 25 હોય, બરાબર, અહીંયા તમારા ખાતા નંબર છે એ નાખી દેવાના છે મિત્રો. ખાતા નંબર નાખ્યા બાદ છે તમારે અહીંયા ક્લિક કરવાનું છે. આ જે ટપકું છે એના પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ આ તમારે કેપ્ચા ભરવાના છે. આ કેપ્ચા છે ભરી અને સબમિટ કરવાનું છે. આના ઉપર સબમિટ કરશો મિત્રો અહીંયા તમારે, એટલે તમને આ ફોર્મ આખું છે તમારું સબમિટ થઈ જશે, બરાબર ને? ત્યારબાદ એક પ્રિન્ટનો ઓપ્શન આવશે, પ્રિન્ટ તમારે કાઢવાની છે. એટલે મિત્રો તમે તમામ ડિટેલ ભરશો એટલે તમારી અરજી સેવ થઈ જશે ને જો તમારે ફરીથી પ્રિન્ટ લેવી હોય, બરાબર, તો ઓનલાઈન અરજી કરેલી છે એની પ્રિન્ટ ફરીથી લેવા માટે છે અહીંયા ક્લિક કરવાનું છે. ત્યારબાદ તમારો જિલ્લો, તાલુકો, ગામનું નામ અને ખાતા નંબર અને મોબાઈલ નંબર નાખશો તો અહીંથી પ્રિન્ટ છે ફરીથી પણ નીકળી જશે મિત્રો. આ પ્રિન્ટ છે તમારે સાચવી રાખવાની છે. જેવું ફોર્મ ભરાશે સબમિટ ઉપર ક્લિક કરશો એટલે આ પ્રિન્ટ છે તમને મળી જશે. પ્રિન્ટ તમારે ડાઉનલોડ કરી અથવા સ્ક્રીનશોટ પાડીને રાખવાનો, બરાબર. આ પ્રિન્ટ છે તમારે આપવી પડશે પાછી. અને કોઈ પણ વધારે માહિતીની જરૂર હોય તો જુનાગઢ કૃષિ યુનિવર્સિટીનો હેલ્પલાઇન નંબર પણ વિશેષ ત્યાં મળી જશે. તો આ વિડીયોને તમારા તમામ ખેડૂત મિત્રો સુધી અવશ્ય.